ખેડૂત મિત્રો, જમીન સંપાદનની બાબતની વાત હજી આગળ ચલાવીએ. કન્સેન્ટ એવોર્ડ્સ એટલે સહમતિ અને સંમતિ એવોર્ડ એટલે શું? જ્યારે જમીનના કબજાઓ સ્વૈચ્છિક રીતે ખેડૂતો છોડે છે ત્યારે આ માટે જે કંઈ કાર્યવાહી થાય છે એ સહમતિથી એવોર્ડ, સંમતિ એવોર્ડ અથવા તો કન્સન્ટ એવોર્ડ કહેવામાં આવે છે. આવા એવોર્ડ બાબતે થઈ અને સ્વેચ્છાએ કોઈ પણ પ્રકારની કોર્ટ કાર્યવાહી કરવાની થતી નથી, એ ટાઈપનો આ એવોર્ડ છે. એંશી ટકાથી વધારે વ્યક્તિના કબજા લેવાઈ જાય ત્યારે આવા એવોર્ડ જે છે એ સ્વીકારવામાં આવે છે અને અંતિમ ખંડની અંદર આ એની જોગવાઈ કરવામાં આવે છે. બાકીની વ્યક્તિઓ ભલે કોર્ટે જઈ શકે પણ કામગીરી અટકાવી શકાય નહીં, એ લોકો પોતાના વળતર માટે થઈને કોર્ટમાં જઈ શકે. હવે જ્યારે સહમતિના એવોર્ડ જાહેર થયા હોય ત્યારે પેમેન્ટ કેવી રીતે ચૂકવશું? તો એંસી ટકાથી વધારે કબજેદારોને એ રકમ જે છે એ ચૂકવી આપવાની રહે. બાકીની વ્યક્તિઓ જે કોર્ટે જાય છે તો આવી વ્યક્તિનું રકમનું શું? તો એ રકમ જે છે એ કોર્ટમાં જમા કરાવવાની રહે સંબંધિત અધિકારીએ. એટલે જ્યારે ખેડૂતને રકમ મળી જાય છે અને જે લોકો રકમ નથી સ્વીકારતા એની રકમ છે કોર્ટમાં જમા થાય છે. પરંતુ આવા સમયે સહમતિથી જેને એવોર્ડ સ્વીકારી લે છે એનો ફાયદો શું? તો જ્યારે સહમતિથી કોઈ વ્યક્તિ એવોર્ડ સ્વીકારી લે છે તો એને જમીનની કિંમત ઉપરાંત ત્રીસ ટકા સોલ્યુશન્સ અને જમીનની મૂળ કિંમતના પાંત્રીસ ટકા પ્રોત્સાહન રૂપે ચૂકવણું સરકાર કરે છે. જે કોર્ટે ચડેલા છે એમને આવું ચુકાદાનો લાભ મળતો નથી, પણ સ્વૈચ્છિક આપે છે એમને આવો ચુકાદાનો લાભ મળવા માટે કલમ અગિયારની અંદર આવી જોગવાઈ કરવામાં આવી છે અને છ પાંચ ઓગણીસો સિત્યાસીના સુધારાથી આવી પ્રોત્સાહક રકમ જે છે એવોર્ડ તરીકે જાહેર કરવામાં આવે છે. ઉપરાંત બીજો લાભ એ પણ થાય કે જે વ્યક્તિઓ કોર્ટે ગયા છે અને એને વધારાનો લાભ મળશે તો સહમતિવાળાને પણ આવો વધારાનો લાભ મળશે, એવી પણ એક જોગવાઈની આપણે હમણાં જ આગળ વાત કરી ગયા. સંપાદનની પ્રક્રિયાઓ પૂરી થાય પછી માનો કે જમીન ઉપયોગમાં નથી લેવામાં આવતી તો શું થાય? સંપાદન માટે જે હેતુથી કરવામાં આવે એ હેતુથી એની નિર્ધારિત સમય મર્યાદામાં જો સરકાર એનો ઉપયોગ ન કરે અને આવી જમીનો ખાલી પડી રહે તો મહેસૂલ ખાતાના પરિપત્ર એકત્રીસ આઠ બે હજાર એકવીસ પરિપત્ર ક્રમાંક એલ એલ ક્યુ બાવીસ અઠ્ઠાણું છ ચૌદ ઘ થી સૂચના આપવામાં આવેલી છે કે આવા હેતુથી ઉપયોગમાં ન લાવેલી હોય અને કબજા લેવાઈ ગયા હોય તો એવી મુદત પૂરી થયે મૂળ વ્યક્તિઓને આ કબજા પાછા આપવા, એની સીધી લીટીના વારસદારોને આપવા. સીધી લીટીના વારસદારો ના નામ ન ચડેલું સંપૂર્ણ જમીન સંપાદિત થઈ હોય તો એ સમયના આંબવા મેળવી લેવા, છેલ્લે મૂળ જે સાત નંબર હોય એના, અને એ લોકોને આ કબજા પરત મળી શકે અને એ વારસદારો જમીનની માંગણી કરે તો સંપાદન મેન્યુઅલના પારા ત્રણસો અઠ્યાવીસની જોગવાઈ પ્રમાણે સરકારે પ્રવર્તમાન બજાર કિંમત, યાદ રાખજો, સરકારે ભલે વધારે રકમ ચૂકવી દીધી હોય, વધારે રકમ સરકાર માગશે નહીં. હમણાં જે આપણે વાત કરી કે એમને પાંત્રીસ ટકા અને ત્રીસ ટકા સોલસીએ છે અને પાંત્રીસ ટકા જે છે બોનસની રકમ આપેલી હોય તો સરકાર એ પાછી નહીં માગે. સરકાર જંત્રીની કિંમત અને ઓલી જંત્રી મુજબ ચૂકવાની છે, પણ પ્રવર્તમાન જંત્રી પાંચ વર્ષ પછી જંત્રી બદલી, માનો કે છ મહિનામાં જંત્રી બદલી ગઈ તો જંત્રી બદલી ગઈ, ડબલ થઈ ગઈ તો એ રકમ સરકાર માગશે, કારણ કે જે તે સમયે તો દેખીતી છે બજાર ભાવ સરકારે જે નક્કી કરેલો છે એ મુજબ. ટૂંકમાં લાભ એ થશે કે તમને બોનસની રકમ તમારી થશે અને રીગ્રાન્ટ વખતે તમારી જંત્રીની કિંમતની રકમ જે ભરપાઈ કરવાની રહેશે. સરકાર આવી જમીન અન્ય કોઈને વેચી શકશે નહીં.
પણ રીગ્રાન્ટ કરવાની જ જોગવાઈ ચોખ્ખે ચોખ્ખી છે. હમણાં જ મને એક સંપાદન અધિકારી જે ડેપ્યુટી કલેક્ટર કક્ષાના હતા એ મળી ગયા અને એમને પણ એના ગામના તળાવની અંદરનો કેસ હતો, જે મેં વાત કરેલી કે એક ભાઈ જે છે એમને આપઘાત કરેલો. અધિકારીએ સંપાદનમાં કીધું કે ઝેર પી જાય પી ગયો. એ અગિયાર વ્યક્તિઓની ટીમ મને મળવા આવેલી. એમાં એક ડેપ્યુટી કલેક્ટર કક્ષાની વ્યક્તિ હતા, જંપાસન જમીન સંપાદન બાબતનું કામ સંભાળતા હતા. એમની સાથે પણ બેસી અને સારી એવી ચર્ચાઓ થયેલી. આમાંથી કોઈ પણ વ્યક્તિને આવી બાબતની ક્યારે જરૂર ઊભી થાય તો યુટ્યુબની અંદર જઈને મારો નંબર ગોતી લેજો અને સંપાદન બાબતે આપને સારામાં સારી માહિતી મળે એ બાબતે હું પ્રયત્ન કરીશ. તમે રમણીકભાઈ કોટડીયા નામની યુટ્યુબ ચેનલ સાંભળી રહ્યા છો અને આમાંથી આવી અવનવી માહિતી મેળવતા રહેશો.